મારું નામ ધરમસિંહ ભાઈ અબ્બાનિયા છે સાહેબ આ નવા ગામ નો પુલ એકસો દસ વર્ષ રાજા સાહી વખત નો પુલ છે બરોબર છે અને આ અમારી માંગ એવી છે કે જે વડોદરામાં જે દુર્ઘટના બની એવી અમારા ગામ અંદર બની ને એવી અમારી સરકાર થી માંગણી છે આ બ્રિજની હાલત સાવ સાફ ખરાબ છે જેથી કરીને બેલા દેખાવા માંડ્યા છે બહુ જૂની બહુ સમસ્યા છે અને આ ગામની અંદર છોથી સાત વિસ્તારો અવરજ અવર થઈ રહી છે જેથી કરી અમારા ગામની અંદર પાણી આવે ને આગળ જેમ છે પાણી આવે તો ઈ આ પુલ અમારે હાલતા બંધ કરવો પડે જે ડેમ બે ચાર કલાક નો આવા રસ્તો આવક જવક નો બંધ રે અને transport SSO ની loading ગાડી બધી આઈ થી હાલે છે અમારે આવી દુર્ઘટના જો અમારે આ ગામની ની અંદર બનશે તો આજે અમારે ગામ કશું અમારી સરકાર થી એવી માંગણી છે કે સાહેબ આ પુલ અમને કાઈક તાત્કાલિક ના ધોરણ અમને નવો પુલ બનાવી આપો આ છ આઠ વર્ષથી તો પુલ હલે જ છે જ્યારે પાણીનું નું આવે ત્યારે પુલ આખો હલતો હોય છે ત્યારે પુલ બંધ પણ થઈ જાય છે આ ઘણા વર્ષ જૂનો છે વીસ વર્ષ પેલા તો મને સાંભળે કે આ પુલની હાલત ખરાબ છે અમે પંદર સત્તર વડા તો અમે રહી ગયી આ બ્રિજ નવો બને એવી માગણી હે